અમદાવાદના નારણપુરા વિસ્તારમાં થયેલી હત્યાનો ભેદ ઉકેલાયો. ભાઈલાલ વાઘેલાની હત્યા કરનાર છ આરોપીની પોલીસે ધરપકડ કરી. પ્રેમ લગ્નના મનદુખમાં હત્યા કરવામાં આવી હોવાનું સામે આવ્યું છે. આરોપ છે કે પ્રેમ લગ્નના મનદુખને કારણે યુવતીના પરિવારજનોએ યુવકના માતા અને પિતાને ઢોર માર માર્યો હતો. યુવકના પિતા ભાઈલાલ વાઘેલા ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા સારવાર માટે ખસેડવામાં આવ્યા, જ્યાં સારવાર દરમિયાન ભાઈલાલ વાઘેલાનું મોત થતા પોલીસ ફરિયાદ નોંધવામાં આવી. જે બાદ પોલીસે રાજુ પરમાર, મહેશ પરમાર, લતાબેન, કલાવતી, જ્યોતિબેન, મહેશ રાઠોડ અને પ્રેમ પરમારની ધરપકડ કરી છે, જ્યારે કે એક આરોપી ફરાર છે. નારણપુરા પોલીસે કેસની વધુ તપાસ હાથ ધરી.
આરોપીઓને હસ્તગત કરી અને કાર્યવાહી કરેલ છે. ગુના કામે વપરાયેલ એક રિક્ષા તેમજ આ એક્ટિવા એ પણ આ ગુના કામે કબજે કરવામાં આવેલા છે અને બનાવ સ્થળે આ આરોપીઓ વિરુદ્ધ પુરાવા એકઠા કરવા માટે એફએસએલની મદદ લેવામાં આવેલી છે અને એફએસએલને સાથે રાખી સ્થાનિક જગ્યાનું પંચનામું કરવામાં આવેલ છે અને આ કામે હજી ટેકનિકલ સર્વેલન્સ તેમજ વધુ આરોપી વિરુદ્ધ સજ્જડ પુરાવા મેળવી અને આરોપી વિરુદ્ધ અને કાર્યવાહી કરવામાં આવી રહેલ છે. અને ખાસ આ ગુના કામે આરોપીઓ જે છે એ બાવરી જ્ઞાતિના છે અને ભોગ બનનાર છે અનુસૂચિત જાતિના સભ્ય હોય, એટલે એટ્રોસિટી એક્ટ મુજબનો ગુનો બનતો હોય તે મુજબનો ગુનો દાખલ કરી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.